પેલો અર્જુનિયો મળી ગયો ને એવો મારે એવો મારે.
એવો મારો તેવો મારો ધ્યાન તો કદી માન ચાલ સોડે હે ઈ તો ભેગો થઈ ગયો ને તો એને ગારામ દબાઈને પટાઈ નાખો.
એ આ ઉઠીને લે પણ કોણ છું એવી જ મારે. હા, આ હું મોઢું કાલ દઉં હું તો મોય.
ઓય પણ જય મારે તો કે પણ તું હાલ મન પાડી ગારા મેં જ નહીં મને કે ઓમ કરી ઓમ પાડે તો
યા ઓકે ને કોણ તો વાગ્યો મને. અલા એ મને પલાડ્યો તીકો.
પણ તો એમ શીખવાડતો હતો. એ પણ અમારે ક્યાં પલાઈ નાખ્યો કે ભેગો થઈ ગયો.
મને મને તમારે
આ ફેનાના તો હમો આવે
હું તો પાડો દેવા સફાઈ.
પણ જો ભેગો થાય તો કે કેવું પાણી હાડે જો બના નથી આવી.
હા, યા આટલામાં કોઈ ના.
એને નહીં સોતા ઉડે સોતા ઉડે.
એ લે ફટાકે ઉડાડે ભળ પલાડે હોય હેડે લાગો.
આ તો અમે રમે છે.
હવે રાખો.
તમે શું આવું રમે લે? એ રાવા દે કહું છું.
અમે રાખો.
રમવાનું કાઢી નાખું. પલાડે છે મન, પલાડે છે.
અરે પકડ્યો.
અલે મારા બેટા મારી નાખી એમ. અલે આ મારા ભાઈ નાખી મતો જતો રહો.
અલા ઉભો રે ઉભો રે ઉભો રે. હા જવા જેવો જાતું બાપુ હવે હાથમાં ના આવે.
ની હવે જબર મારે
ઓય જબર મારે પલળી ગયા ઈ તો હવે.
અમે પલળી ગયા. હા, ઉલા કે હા જ્યાં આવે તો ત્યાં પેલા
હવે એક વાર ફેર ભેગો થઈ ગયો તો દુબઈ ના હોય.
એ ભાઈ, એ ભરે લા. તો આમ છે રે?
શું છે અલ્યા પેલા બે ભાઈ નાખી એમ પેલા જગદીશ ને રોહિત બે.
ક્યાં બે? એટલે કોણ મારે લેહડો મુ હંગાત બોલ.
ના પણ હું નહીં આવતો, તમે જાઓ.
એટલે કોણ હે?
જો એલા બે રહ્યા ને જગદીશ ને રોહિત બે.
ક્યાં જગદીશ ને રોહિત?
આ પેલા અમાર નહીં વેલનો દુશ્મન એ રહ્યા.
લેહડો મુ આવ હડો હંગાત. લે બાબડા મારે લેહડો.
એટલે આ શું ગાળો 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 કઈ નાખે માનતો.
એવું છે એમ? હારું હડો.
એ બે હતા, હું એકલો નાખો નાખો.
એવું છે એમ?
એક એક હોત ને.
ક્યાં જગદીશ ને હડો? તમારો જૂનો ઝઘડો તો એ જ મોણા હતા.
હું હીરા માણો મારો આજ મને એકલો પાડીને મારે.
એટલે એ તો તમે મન ખાલી ફોન કર્યો હોત ને તો
પછી ફોન કરવા રે મારે એ બધા માણો વાવા ગાળો ગાળો કઈ નાખે.
એવું છે એમ? ના ના, એ તો હડો આપણે એવું કરે હડો કહો. કેટલે હતા એ મને કોણ ખાલી?
આ વડા કામ હતા, હું હેડે આવે મારા મન ગાળો ઉડાડે.
તો વડા કામ કેટલે તમે માર્યા હતા મને કોણ?
આ કાઢો છે ને જો હે એ આ હોય જ મન પાડ્યો મારો તો.
આ હોય કણ? તો હાલ તો હોય કોઈ છે નહીં, તમે લ્યા જુઠ્ઠું બોલો હું.
તું લે આવા કોઈ શોખ આવે આવા થઈને આવે વાત કર.
ના ના, એ વાત સાચી. લેવડો તો આગળ એ બોકડે જ બેઠા છે, મને ખબર જ હશે.
તો એ આકડે બેઠા છે એને એ જ બેઠા છે.
હડો.
આ તો કેવા માર્યા હી પેલા તો.
ઈ તો જ્યાં બાબડા વિડીયો મૂળ એવા દબાયા છે ગરમ દબાઈ નાખો પણ કે જાતો નતો જમીન.
હા, મને તો ઉઠલી નહીં જતી યાર.
ઈ તો શેર દાખલો. એક વાત કરી હાલ ભૂલ કરી.
હા, શું?
ઈ હવે જો તો છે ઉડે મું કોઈ લઈને આવે તો આપી ચો જા.
હા, એટલે 20 જણા લઈને આવ્યું તે હું પહોંચ્યો આવું.
એવું છે તો આવા જોડે તા ફોન કરીને કેમ બીજાને લઈને આવે
હા, આજ ફેર આવે તો નહીં કેવું તો એમ
એવું છે. હાર હટ બેહવા દે પકડી જા હવે.
પાવર તો કર્યા પણ હીરો બે જણા લઈને આવશે, બે ત્રણ જણા.
ઈરા જ છે એની વાત છે. હારા જ છે ને,
એટલે તારે આ તો બીજું લઈને આયા.
ના પાડી અરે એ છે.
હારા જ છે.
એ ઊંઝો બે લે. કેમ આયા લે?
ચાલો, તમે આ ભાઈને માર્યો.
એ અમન ઓલો અમાર જૂની દુશ્મની છે.
જૂની દુશ્મની હોય એકલો ભાડીને મારો તમે.
ઓવે તમે આવો, તમને એકલા ભાઈ મારે તો.
અરે આડો જ ખરી ખાલી.
હા, મન મારી જાય ભલે મારી જાય, મારા ભાઈ બંને મારે
આનો સાથ.
એટલે તારથી કોઈ વળી ના બીજા લઈને આયા.
ખબર પડે બોલો.
અલ્યા ટેણિયા ચેન ચકડું છે ને, હવે
અલા મન તો ભલે મારે, વન મારી
અરે
બેસ કે
બતાવો ખબર પડે.
બસ મેળ્યો કીધો લ્યા.
હેઠું બેસ બેસ પરું છે.
મને ના વન મારી
અલ્યા ચમ આમ કરે
અલે ઊંધું ચા પકડે, ઓન પકડ નહીં.
બતાવો તમને ખબર પડે.
હા, આ તો પણ
શું લે તારે છે?
હે, શું કીધું? શું કીધું હાલ?
હું તારે
શું કીધું? પકડ, હાથ પકડ લે.
આ ટેણિયું વેચ્યું, તું એ પાવર કરે લે.
એ ઓયલા ઓયલા લ્યા.
અલ્યા સોળો, અલ્યા એ
પકડ ગાળો મારો. અરે માર ભાઈ તો મારે તો.
અલ્યા અલ્યા આ વળી ગોતતા નહીં.
એટલે આ ઠેંગું નહીં ગોતું.
મારો મારો, પેલો ટેણીયો
મારો લા.
એટલે તને તો માર.
જોર કરે, ટેણીયો પૂરા પાવર કરતું.
અલે અલે ઉભા રહો.
અલ્યા ભાઈ પકડ પકડ એને,
અલા સંપલ લેવા જાવ, સંપલ લેવા જાવ લ્યા.
અલે ઠેંગું સાજુ હવે હાર્યો ઘણો પાસ.
પકડ પકડ. પેલો ટેણીયો હાર જતું રહ્યું.
પણ મી પાવર છે કરે પેલો કરતો હતો. હા ઘણો.
ભલે
ચંપલ પહેરવા દે છે.
માર કાકો ની લાય.
પલાળો પલાળો અને જેમ જેમ પલાળે એ તને બતાવ
હાથ પગ પકડ, પગ ખાલી.
પણ ના પકડાય.
પગલા વજન ના રાખે મારા.
અરે અમારો લ્યા.
ઓ મારું હારું હું ખાઈ છે આયરું શીખર.
એ રવા દે લ્યા.
એટલું વજન છે.
અરે મેલ છે લ્યા.
આ તો મારો
અરે ભાજી નાખાવા લ્યા તમે.
અલા તારી પગ લડશે, પગ લડશે લ્યા.
મારવા મારા પર કેડી ભગાવશે પડી.
યાર મારો ને પલાળો છે પાણીમાં જ પલાળ.
ત્યાં મારો નહીં છે, પલાળો.
મન પલાળે એટલે.
અરે મને જવા જો, પેલો ટર્નિંગ કરતો મી નહીં કરી.
ના ના, તને ખબર પડે.
ઈ ટેણિયાને તો હું જો છે.
ઓ અમે મને આવું પડશે, નખાવો નાખો મને.
ના, તને ખબર પડે કે
પકડજો ને, પકડજો, પકડજો.
પણ હું જાઉં, હાસી જાઉં, હાસી જાઉં.
હાથે નહીં નાખો લે.
હાથી
અરે કોક બચાવો લ્યા.
મારશે મજા એકલા એકલા.
ડુબાડો, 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 ડુબાડો,
ડુબાડો છે, ડુબાડી જ નાખો તમે.
મોટું દુબાડો.
ઓડું ડુબાડો, ડુબાડો, ડુબાડો,
ચલો લ્યા. એ દબાઈ.
ડુબાડો જ છે, ખબર નહીં.
ડુબાડો જ છે, ડુબાડો જ છે.
અરે મારી
એટલે પણ કેટલો તાકાત છે, ડુબાડો નહીં મૂર્તિ.
અલ્યા શું તાકાત છે?
એટલે આગેવાન ચો હતી?
અરે કોપીરાઇટ લગાવી.
એટલે આગેવાન છે લ્યા, શું તમે તો શું દેવાનું બહાર કાઢો બહાર.
એ તો ધોતી નહીં પહેરતા ના હોય તો આપણે એ કહેતો ના આગેવાને કહેતો માતા એમના ગતિમાં નાખો.
અરે એ ડૂબા આવે આગળ આગળ
એ હું એ ચમ આમ ડુબાડો છો?
આગળ અમે એટલે
આગળ
અરે આગેવાન કોઈ નતું
આરે મરવા
આગળ.
લ્યા.
અરે
અલા મને તો એવું દેખાય તમે ડુબાડતા હતા મને.
અમે મસ્તી કરતા ના, અમે ખાલી નાવા આવ્યા હતા
અલ્યા હેડ ભાઈ, હું સમજાવું.
આવું ના હોય
હોય, નાવા આવ્યા અમે.
ના મને કોક.
તો આગેવાન સી કોઈ કહેતું ના કે
હા તો અમે નહીં પણ
પણ તમે ડુબાડતા હતા.
બધાને જેલમાં પૂરા છે પરા.
એ જગદીશ, શું હતું?
તમને પૂરા હજી આ મને ડુબાડતા હતા.
નાવા આવ્યા એટલે અમે
કેમ લે ભાઈ ડુબાડતા હતા?
ડુબાડતા નતા આગેવાન.
ડુબાડતા નતા, અમે રમતા હતા,
આ તો ખાલી સોમાના રમતા હતા આગેવાન, બીજું
અલા મને ચોખ્ખું દેખાય.
રમતા અમે ગારામ
રમતા
કશું નતું
પડ્યા
જ લે.
આગેવાન પેલા વાટમાં ઉપર લાઈન મને ટોકા લાઈન દબાવ ડુબાડતા હતા.
આગેવાન, એવું નહીં. તમે
કેમ છે ભાઈ?
ભલે અમે બે હાથા કાયા ગારો તમે આગળ કહેજો.
આગેવાન રમા.
પણ મને તો તમે બે ડુબાડતા દેખાય.
અલ્યા આ તો હવેરો
આ જો, આ હાથ
પણ
આગેવાન, આ તો હવેરો છે.
દબાવ્યા.
અમે ગારો ગારો છે અમે બેઠા રમતા હતા.
અમે તો આમ રમતા હતા ખાલી, આમ ખાલી આમ ડુબાડો ડુબાડો રમતા હતા.
આ જો આ પાડી.
આવો ને અમારે ડુબાડો મરી જાય તો કહું.
અમે તો અમારા ભાઈ બંધ છે, અમે ના મિલતા
અમે ભાઈબંધ છે અમારે.
આગેવાન તમે ઓનમાં તો
ભાઈ
બાય ને બાય ને હાલો તમે થઈને ભાઈ.
તમે આમ ના માનો ખાલી બહાર આવો રાહુલ.
પણ એક આગેવાન, એક વાત કહું તમને, તમે સોચ્યું ના પહેરતા?
અરે સોમાં હાલ ધોચું કોણ પહેરે?
પણ
એટલે આગેવાન
પલળી જાય.
આગેવાન થઈને આવું નાઈટું પહેરીને ફરી લ્યા તમે પણ.
ઓળખાતા નહીં તમે તો.
તમે શું કરતા હતા?
હે ઓમ આવ
શું કહ્યું?
અમે તો રમતા હતા.
આગેવાન.
ચમલે ભાઈ મારતા તમે એમ કે શું મેટર
મારતા નતા
અરે આમાં
છે તમારે?
સરપંચ
આગેવાન બોલતો.
ઉબાડતા હતા, હવે પટાઈ નાખો, હવે પટી
મારતા એટલે
તું બાર મારી વાત
જતો હવે.
એ તમારી જૂની દુશ્મની છે તો મને ખબર છે ભાઈ.
કું
પણ શું છે?
આગેવાન મોને સમજાવો, અમાર ભાઈ બન જ છે.
આગળ સમજાવો.
અમે આગળ ખાલી મસ્તી કરતા, ગાળો ગાળો ના થાય.
હું આગળ કીધા નથી આવવાનો.
આગેવાન તારે ચેટલા લેવા મને કે?
2 લાખ.
2 લાખ તો નહીં અમારી પાસે. જો અમારે મોટું જોઈને લાગે તો ને 2 લાખ હોય અમારે.
તો 20,000 તો હાલવા જ પડશે. 20,000 તો હાલવા જ પડશે.
2,000 ખાલી એમ કે 10,000 કે તો હાલ દઉં બોલ.
હા, 10 લાવો.
તો સર કહેતો ના આગેવાનને મળી જાય તને પૈસા, ફોન પે કરી દઉં, ચાલશે ને?
સારું, હા, ચાલશે ચાલશે.
આ તો આગેવાનને કોઈ કહેતો નહીં.
હા આગેવાન, એ તો મસ્તી કરતા હતા.
ભાઈ
મસ્તી અમે કરતા પણ ના કીધું.
આટલી કે હમણાં કે દુબાડે એમ કહેતો હતો, હવે કે મસ્તી
હા
આગેવાનને
કરી.
એ તો આગેવાન બનાવતા હતા અમે.
સમજો ને તમે, અમે મસ્તી કરતા હતા.
હા, તમારા ભાઈ બંધ જીગર જા.
આ વરસાદનું જો.
મેં કીધું આગેવાન આયા હો, બનાવવા જઈએ.
હા તો હવે હું ઘરે હેડો ઉપડો.
હા તો જો તમે જો હો પેલા.
તમે જાજો, અમે બેઠા.
ના તમે હું ઉપડો
ના ના તમે જો, અમે આવો
અમારે ના આવું તું.
હજી હવે નાવા છે,
જો, અમે તો ના આવશો.
હા
જો ગારો ગારો છે.
ફેર ઝઘડશો જ નહીં ને?
ના રહી તો મસ્તી કરતા હતા.
ના નહીં ઝઘડો, તમારી શોખન લ્યો.
એટલે મનમાં નાખશે યાર.
અરે ના મરો આગેવાન, મરો લ્યા.
ના, એટલે આગળ તું ખોટી કર.
આગેવાનને શું ખોટી ચોકન નાખે.
હા હેડો, ઝઘડતા નહીં પાછા હવે ને કે ત્રણે ત્રણે જેલમાં નખાય.
સારું,
હા અરે આગેવાન તો જતા રહ્યા.
સારું, આગળ નતા ફેરવાનો મજા
ભાઈ
લાવો 10,000 રૂપિયા.
આવે પાછું હાલવું નહીં
આ ભાઈને એક રૂપિયો નહીં આલો ને હમો મારો હશે.
એવું ના ચાલે કોઈ,
અને મારો હતી તો.
મારો મારો
એવું ના ચાલે.
ના ના, મારો
મારો હશે.
સરપંચ આવી, સરપંચ આવી, સરપંચ આવી, સરપંચ આવી, પેલા આવી.
નાખો તો આવી. એટલે એમ કરીને જતો રહ્યો. અરે હું તમે એ તા હું પેલો ઉડી ગયો.
એટલે આ છે સરપંચ હતા બીજું બહુ હવે આજ તો જતો રહ્યો, હવે ફેર ભોગત આવે છે.
હવે ફેર ભેગો થવા દો, એને મારો છે બરાબર.
મારો તો ફેર મને એટલો ભાઈ મારી ગયા મારે.
લેડો આજ તો હવે આટલી હારી મેટ્રો પડી, હવે ઘેર ફેર ભેગો થાય વાત.
ફેર ભેગા થતા મારે.
લડતો તમે લ્યા, તમારા લીધે મારે માર ખાવી પડી.
હેડો ફેર આબુ ને ચાલ.
હું અલા ભાઈબંધ, આવા ભાઈબંધ હોતા હશે?
અરે એ તો પણ ભાઈબંધને ખાવી પડે, એ તો એવું તો ખાવી પડે થોડા.
કેવી માર ખાધી હું.
હા રડો.
આ જો લુગડા તોડ્યા છે એની જો.
હા, કાલ મળે.